ફ્રોડ કરવાની નવી સ્ટાઇલ, ઓનલાઈન સ્કેમ્સ. Online shopping મોટા ભાગના લોકોના જીવનનો એક ભાગ બની ગયું છે. નાની મોટી ચીજ વસ્તુ, કપડાં, રાચરચીલું સહિતને એપ્સ દ્વારા મંગાવવાનો ટ્રેન્ડ વધ્યો, તો બીજી તરફ ખરીદારોને છેતરવા માટે સાયબર ગઠિયા કરી રહ્યા છે ઓનલાઈન સ્કેમ્સ. આ સ્કેમમાં મેસેજ મળે છે કે "Your order is placed on your address." મેસેજમાં લિંક પણ હોય છે. મેસેજ વાંચીને પોતે શું મંગાવ્યાની ભૂલમાં લિંક ક્લિક કરતા જ સેકન્ડોમાં ખાલી થઈ જાય છે બેંક એકાઉન્ટ. ઓનલાઈન સ્કેમથી બચવા માટે કેટલીક બાબતોને ખાસ ધ્યાનમાં રાખવી જરૂરી છે, જેમાં અજાણી લિંક પર ક્યારેય ક્લિક ન કરો. ઓફિશિયલ એપ્લિકેશન કે વેબસાઇટ સિવાય અન્ય ક્યાંય તમારી કાર્ડ ડિટેલ ન આપો. ડાઉટફુલ મેસેજને તુરંત ડિલીટ કરો અને સતર્કતા રાખો. ભૂલથી પણ ઓનલાઈન સ્કેમ્સનો ભોગ ન બનો તે માટે આ માહિતી તમારા ફેમિલીમાં અને તમારા ફ્રેન્ડ્સને શેર કરવાનું ભૂલશો નહીં. ડિજિટલ યુગમાં સાવચેતી જ સુરક્ષા છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો sardar gurjari ડિજિટલ સાથે.